ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે indira ekadashi એટલે કે જેને આપણે પિતૃ એકાદશીના નામથી પણ ઓળખીએ છીએ, આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા તથા વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તેના વિશે જાણવાના છીએ, વાત કરવાના છીએ. એટલે કે ટૂંકમાં કહીએ તો આ એકાદશીનો સત્સંગ આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો તથા જે લોકો અગિયારસ કરતા હોય, ન કરતા હોય, દરેક લોકો સુધી આ વિડીયો પહોંચાડજો કે જેથી કરીને તે લોકો આ પિતૃ એકાદશીનું મહત્વ જાણી શકે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે એકાદશીના નામનો અર્થ સમજીએ કે આ એકાદશીનું નામ indira ekadashi શા માટે છે. તો કહેવાય છે કે એક વખત રાજા ઇન્દ્રસેને ભાદરવા વદ એકાદશીનું વ્રત કર્યું હતું અને ભગવાન શ્રી હરિનારાયણને પ્રસન્ન કર્યા હતા અને આ વ્રતના પ્રભાવથી તેના પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થઈ હતી અને એટલા માટે તે દિવસથી લઈને આજ દિવસ સુધી આ એકાદશીને ઇન્દિરા કે ઇન્દ્ર એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. કહેવાય છે કે આ એકાદશીનું વ્રત કરવાથી અધપતન પામેલા પિતૃઓને એટલે કે યમલોકમાં ગતિ પામેલા પિતૃઓને સદગતિ મળે છે અને વાજપેયી યજ્ઞના ફળની પ્રાપ્તિ થાય છે. જે લોકોની જાણીએ અજાણીએ દુર્ગતિ થઈ હોય તે પિતૃઓની આ વ્રતના પુણ્યફળથી સદગતિ થાય છે. જો તેમણે પોતાના જીવનકાળ દરમિયાન આ પિતૃ એકાદશીનું વ્રત ન કર્યું હોય તો તેની પાછળ તેમના પુત્રો કે પછી સગા સંબંધીઓ આ વ્રત કરીને તેનું પુણ્યફળ જો તેના પિતૃને અર્પણ કરે તો પણ તેના પિતૃને સદગતિ મળે છે. અને આ તિથિને પિતૃ એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે, કેમ કે આ એકાદશી શ્રાદ્ધ પક્ષ એટલે કે પિતૃપક્ષમાં આવનારી એકાદશી છે. શ્રાદ્ધ ક્રિયામાં પિતૃઓના મોક્ષ અર્થે ભગવાન વિષ્ણુની જ આરાધના કરવામાં આવે છે અને એકાદશીના પણ પ્રધાન દેવતા વિષ્ણુ ભગવાન છે. આ દિવસે ભગવાનના પદ્મનાભ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે તથા આજે જો લક્ષ્મીનારાયણનું પૂજન કરવામાં આવે છે તો લક્ષ્મીજીના આશીર્વાદ પણ મેળવી શકાય છે. એટલે આ રીતે આ એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિ તથા તેના પિતૃઓને પૂર્વજોને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે. તેના પુણ્ય ફળથી તેને સદગતિ મળી જાય છે અને તેની આત્માને શાંતિ મળે છે. તથા આ જન્મમાં આ લોકમાં જે કોઈ વ્રત કરે છે તેને દરેક પ્રકારના સુખ મળે છે, સર્વે મનોકામના પૂર્ણ થાય છે. અને જો વ્રતનું પુણ્યફળ પિતૃઓને અર્પણ કરે છે તો પિતૃઓના આશીર્વાદ પણ મળે છે અને પિતૃઓના આશીર્વાદથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે, આપણા ઘરમાં શાંતિનું વાતાવરણ બની રહે છે, લડાઈ ઝઘડો કલેશ કંકાસ થતો નથી તથા આપણા ઘરમાં બરકત પણ રહે છે. એટલે કે ખોટી જગ્યાએ આપણો પૈસો વપરાતો નથી.
આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે, એટલે કે વાલ્મીકી રામાયણના અયોધ્યા કાંડમાં ઉલ્લેખ કરેલો છે કે ભગવાન શ્રી રામે પણ તેમના પિતા રાજા દશરથનું શ્રાદ્ધ કરેલું હતું. એટલે આ વાત ઉપરથી આપણે કહી શકીએ કે શ્રાદ્ધ પક્ષમાં આપણા પિતૃઓ પાછળ શ્રાદ્ધ કરવાનું કેટલું વિશેષ મહત્વ છે. અને એમાં પણ જો આ એકાદશીની પવિત્ર તિથિ આવતી હોય કે જે તિથિ તો મોક્ષને પ્રાપ્ત કરાવનારી તિથિ છે, તો આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી નાહી નિત્યકર્મ કરીને સૂર્યદેવને અર્ઘ આપી આપણા પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ અર્થે તથા તેમની આત્માની શાંતિ માટે સૂર્યનારાયણને પ્રાર્થના કરવાની. ઘરના મંદિર સમક્ષ બેસી વ્રતની પૂજા કરવાની. લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તો તેનું પૂજન કરવાનું, ફોટો હોય તો તેનું પૂજન કરી શકાય કે પછી લાલાની સેવા પૂજા કરી શકો છો. ભગવાનને આજે સ્નાન કરાવવાનું, નવા વસ્ત્રો પહેરાવવાના તથા ભગવાનને આજે ખાસ કરીને તુલસી પત્ર જરૂર ચડાવવાના. ભગવાનને જે પ્રસાદ ચડાવીએ તેમાં પણ એક બે પાન તુલસીજીના રાખવાના અને ભગવાનના ચરણોમાં પણ તુલસી પત્ર રાખવાના. અને એ પછી સાંજે અથવા પૂજા પૂરી થયા પછી તે તુલસી પત્ર આપ પ્રસાદ સ્વરૂપે લઈ શકો છો કે જે ભગવાનનું ચરણામૃત જ કહેવાય છે. ઘણા લોકો આજના દિવસે તીર્થ સ્થળોએ સ્નાન કરવા પણ જતા હોય છે કે જેનું પણ વિશેષ મહત્વ છે. એટલા માટે જો શક્ય હોય તો તીર્થ સ્થળોએ સ્નાન કરવા જવું, દર્શન કરવા જવા, પરંતુ દરેક લોકો માટે આ વાત શક્ય નથી. એટલા માટે આપ ઘર બેઠા પણ સ્નાન કરતી વખતે ગંગાજળ ઉમેરીને સ્નાન કરો છો તો તે પણ તીર્થ સ્થળોમાં સ્નાન કર્યા બરાબર ગણાય છે. અથવા તો બીજી કોઈ પવિત્ર નદીનું જળ હોય તો તે પણ લઈ શકાય છે. આજે ભગવાનનું વિધિવત પૂજન કરીને એકાદશીની કથા સાંભળવાની, વાર્તા સાંભળવાની અને ખાસ કરીને આ પિતૃ એકાદશી છે તો આજે વિષ્ણુ સહસ્ત્ર નામ અને ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવો જોઈએ તથા ગીતાજીનો સાતમો અથવા પંદરમો આ બંનેમાંથી એક અધ્યાય અથવા તો બંને અધ્યાય વાંચવા સાંભળવા જોઈએ. કેમ કે આ બંને અધ્યાયથી એવું કહેવાય છે કે આપણા પિતૃઓને મોક્ષ મળે છે, તેમની આત્માને શાંતિ મળી શકે છે. એટલે આટલા પાઠ જરૂર આજે કરવા તથા આ સિવાય ભગવાનના મંત્રની માળા પણ કરી શકો છો. દિવસભરમાં જ્યારે સમય મળે છે ત્યારે ઘર આસપાસ ક્યાંય મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ. દાન પુણ્યનું ખાસ આજે કાર્ય કરવું જોઈએ. આપણા પિતૃઓ પાછળ જરૂરિયાત ગરીબ લોકોને જમાડવા જોઈએ. જમાડી ન શકીએ તો કોઈ વસ્તુનું દાન કરવું જોઈએ. અનાજ આપી શકીએ, કાચું સીધું પણ આપી શકીએ છીએ કે પછી સુપાત્ર બ્રાહ્મણને પણ આપ આપી શકો છો અને તેમને જમાડી પણ શકો છો. યથાશક્તિ આજે દાન પુણ્યનું કાર્ય કરવાથી પણ પિતૃઓના આશીર્વાદ મેળવી શકાય છે. મૂંગા પશુઓને ખવડાવવું જોઈએ તથા ઘણા લોકો આજના દિવસે ગૌશાળામાં પણ સેવા આપતા હોય છે તો તે કાર્ય પણ આપ આજે કરી શકો છો.
કેમ કે ભગવાનને ગાય અતિ પ્રિય છે અને ગાયમાં તેત્રીસ કોટી દેવી દેવતાનો વાસ રહેલો છે. સ્વયં લક્ષ્મીજી પણ ગાયના છાણમાં વાસ કરે છે. તો આજે આપણાથી જેટલું થાય તેટલું અવશ્ય કરવું, ન થાય તો અફસોસ કરવો નહીં. રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરી ભગવાનનું નામનું સ્મરણ કરવાનું, પાઠ કરવાના, ભજન કીર્તન કરવાના અને બીજા દિવસે સવારે શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરવાના. અહીંયા આપને પ્રશ્ન થાય કે પારણા એટલે શું? તો કે પારણા એટલે કે બીજું કંઈ નહીં, પરંતુ આપણે જે એકાદશીનું વ્રત ધારણ કર્યું હોય તે વ્રતને હવે પૂર્ણ કરવાનો સમય, એટલે કે ઉપવાસ કર્યો હોય તો તેને તોડવાનો સમય એટલે કે પારણા. પારણામાં સૌપ્રથમ આપણે ભગવાનની સેવા પૂજા કરવાની, ભગવાન સમક્ષ દીવો કરવાનો, અગરબત્તી કરવાની તથા આ વ્રતમાં આપણાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો ભગવાન પાસે તેની ક્ષમા માગવાની અને ન થઈ હોય તો પણ ભગવાનને કહેવાનું કે જાણી અજાણ્યે મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો પ્રભુ મને માફ કરજો અને મારી એકાદશીના દિવસે કરેલ સેવા પૂજાનો આપ સ્વીકાર કરજો. આટલું તો ભગવાન સમક્ષ જરૂર બોલવું અને એ પછી વ્રતના પારણા કરવાના, એટલે કે કંઈક ખાવું જોઈએ. અને જે લોકો સાચા સમયમાં સાચી રીતે પારણા કરે છે તેને એકાદશીનું ફળ અવશ્ય મળે છે. કેમ કે ઘણા લોકો એકાદશી વ્રતના દરેક નિયમોનું પાલન તો કરે છે, પરંતુ પારણા સાચી રીતે અને સાચા સમયમાં કરતા નથી, તો પણ કહેવાય છે કે વ્રતનું સંપૂર્ણ ફળ મળતું નથી. એટલે આ વાતનું સૌ લોકો ખાસ ધ્યાન રાખે. તો આ રીતે પિતૃપક્ષમાં આવનારી એકાદશી વ્રતની વિધિ છે, મહિમા છે તથા તેનાથી શું ફળની પ્રાપ્તિ થાય તેના વિશે જાણ્યું. હવે આપણે આ એકાદશીની કથા સાંભળીશું, વાર્તા સાંભળીશું કે જે સાંભળ્યા વગર આ વ્રત અધૂરું ગણાય છે. તો આપ સૌ લોકો મારી સાથે આ કથા હવે જરૂર સાંભળજો કે જે કથા સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહી હતી. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, પિતૃદેવ કી જય. અતઃ ભાદરવાવદી શ્રી indira ekadashi vrat katha. યુધિષ્ઠિરે જ્યારે ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશી વિશે જાણવા માટે કૃષ્ણ ભગવાન પાસે માગણી કરી, ત્યારે ભગવાન કહે છે કે ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને ઇન્દિરા એકાદશી કહેવામાં આવે છે. આ વ્રતના પ્રભાવથી મોટા મોટા પાપોનો નાશ થાય છે, એટલી એ પાવનકારી લાભદાયક તિથિ ગણાય છે. નીચ યોનિમાં એ લોકો નરકલોકમાં સબળતા યાતનાઓ ભોગવતા પિતૃને પણ એકાદશીનું વ્રત મુક્તિ આપી સ્વર્ગલોકમાં લઈ જનારું છે.
હે કુંતી પુત્ર, હવે તેનું મહાત્મય ચિત્ત દઈને સાંભળો. પૂર્વકાળની વાત છે. સતયુગમાં ઇન્દ્રસેન નામે એક વિખ્યાત રાજકુમાર હતો. તે હવે મહિષ્મતીપુરીનો રાજા બનીને ધર્મ, દાન, સત્ય અને પ્રભુનું પાલન કરવામાં અગ્રસર હતો. એના કીર્તિ ચારે દિશામાં ફેલાયેલ હતી અને આ રાજા ધાર્મિક માનસ ધરાવતો હોવાથી ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત પણ હતો. વિષ્ણુની ભક્તિમાં કાયમ લીન રહેતો અને હાલતા, બેસતા, ઉઠતા, ખાતા, પીતા શ્રી વિષ્ણુનો ગોવિંદનો મોક્ષદાયક નામનો જપ કર્યા કરતો. વળી વિધિપૂર્વક આધ્યાત્મિક તત્વમાં ચિંતનમાં મગ્ન પણ રહેતો. એક દિવસની વાત છે, રાજા સુખપૂર્વક પોતાના મહેલમાં બેઠો હતો. એવામાં અચાનક જ દેવર્ષિ નારદજી આકાશમાંથી ત્યાં આવ્યા. દેવર્ષિ નારદજીને પોતાના મહેલે આવેલા જોઈને રાજા હાથ જોડીને તરત જ ઊભો થઈ ગયો. તેમનું વિધિપૂર્વક પૂજન કરી તેમને આસન પર બેસાડ્યા અને ત્યારબાદ રાજાએ કહ્યું કે હે મુનિ શ્રેષ્ઠ, આપની કૃપાથી મારા રાજ્યમાં સર્વ લોકો ખુશી છે. હું પણ સંતોષી છું અને આજે આપના દર્શનથી મારો અવતાર સફળ થયો છે. હે દેવર્ષિ, આપના આગમનનું કારણ જણાવી મારા પર કૃપા કરો. નારદજી બોલ્યા કે રાજન, સાંભળો, મારી વાત સાંભળીને તમને જરૂર નવાઈ લાગશે. હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયો હતો અને ત્યાં એક આસન પર બેસાડીને યમરાજે ભાવપૂર્વક મારું પૂજન કર્યું અને એ સમયે યમરાજની સભામાં મેં તમારા પિતાને પણ જોયા હતા અને એ વ્રતભંગના પ્રભાવથી ત્યાં પહોંચ્યા હતા. હે રાજન, એમણે તમને સંભળાવવા માટે એક સંદેશો મોકલ્યો છે, તે સાંભળો. હે પુત્ર, તું ઇન્દિરા એકાદશીનું વ્રત કરી તેનું પુણ્ય મને અર્પણ કરીને મને સ્વર્ગમાં મોકલ અને એમનો આ સંદેશો લઈને હું તમારી પાસે આવ્યો છું. હે રાજન, તમારા પિતાને સ્વર્ગલોકની પ્રાપ્તિ કરાવવા માટે તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. રાજાએ પૂછ્યું કે હે મુનીશ્વર, કૃપા કરીને મને ઇન્દિરા એકાદશીનું વ્રત કહો. નારદજી બોલ્યા કે રાજન, સાંભળો, હું તમને આ વ્રતની શુભકારક વિધિ કહું છું. ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં દસમના ઉત્તમ દિવસે શ્રદ્ધાપૂર્વક પૂરા ભાવથી પ્રાતઃકાળે સ્નાન કરવું, મધ્યાહન કાળમાં સ્નાન કરી એકાગ્ર ચિત્ત થઈને એકટાણું કરવું, રાત્રે ભૂમિ પર શયન કરવું અને નિર્મળ પ્રભાત થતાં એકાદશીના દિવસે સવારની ક્રિયાથી પરવારી સ્નાન કરી ઉપવાસ કરવો. બપોરે પિતૃઓની પ્રસન્નતા માટે શાલિગ્રામ સમક્ષ વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું, દક્ષિણા આપી બ્રાહ્મણોને ભોજન કરાવવું. પિતૃઓને અર્પણ કરેલ અન્નમય પિંડને સૂંઘીને ગાયને ખવડાવી દેવો અને ત્યારબાદ ધૂપ દીપથી શ્રીહરિને પૂજીને જાગરણ કરવું. બારસના દિવસે શ્રીહરિની પૂજા કરી ભાઈ બહેન પુત્ર પરિવાર સાથે પોતે મૌન રહીને ભોજન કરવું.
હે રાજન, આ વિધિ પ્રમાણે આળસ રહિત બનીને તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો, આથી તમારા પિતૃ વૈકુંઠ ધામમાં પહોંચી જશે. હે કુંતી પુત્ર, રાજા ઇન્દ્રસેનને વ્રતની વિધિ સમજાવી નારદજી અંતર્ધ્યાન થઈ ગયા અને રાજાએ બતાવેલ વિધિપૂર્વક ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું. વ્રત પૂરું થતાં જ આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થવા લાગી અને રાજાના પિતા ગરુડ પર આરૂઢ થઈને વિષ્ણુધામમાં ચાલ્યા ગયા. અને સમય પૂરો થતાં રાજા ઇન્દ્રસેન પોતાનું રાજ્ય પુત્રને સોંપીને પોતે પણ સ્વર્ગલોકમાં ગયા. હે રાજન, આ પ્રમાણે મેં તમારે સામે ઇન્દિરા એકાદશી વ્રતનો પ્રભાવ કહ્યો. આને વાંચવાથી અને સાંભળવાથી માનવી બધા જ પાપોથી પાર થઈ જાય છે. હે વિષ્ણુ ભગવાન, જેવી રીતે તમારું એકાદશીનું વ્રત રાજાને ફળ્યું તેવી જ રીતે જે કોઈ આ વ્રત કરે છે, વ્રતની કથા સાંભળે છે, વાંચે છે તથા વિડીયો જુએ છે, સાંભળે છે, તેને પણ એકાદશીનું ફળ મળે. તેના પિતૃની પણ જો તે રાજાના પિતૃની જેમ અધોગતિ થઈ હોય, યમલોકમાં ગતિ થઈ હોય, તો આ વ્રતના પ્રભાવથી તેમને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય, તમારું ધામ મળે એવી જ અમારી તમને પ્રાર્થના છે. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, પિતૃદેવ કી જય. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ આ એકાદશીનું વ્રત કર્યું હશે અને આ વ્રતના પુણ્ય ફળથી આપના પિતૃને જરૂર ભગવાનનું ધામ મળશે એવી અમે આશા રાખીએ છીએ. અને જો કોઈ કારણોસર વ્રત ન કરી શક્યા હોય, ઉપવાસ ન થાય, તો આજના દિવસે રાંધેલો ભાત ખાવો નહીં. આજનો દિવસ ભગવાનના પાઠ કરવાના, મંત્ર કરવાના, દાન પુણ્યના કાર્યો કરવાના કે જેથી કરીને આપણા પિતૃઓને મોક્ષ મળે. તો મિત્રો, આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.